APMC માર્કેટમાં આવેલી ફ્રૂટ બજારમાં દરોડા કર્યા. કાર્બાઈટથી કેરી પકવતા વેપારીઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી. વેપારીઓને ત્યાં આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું. મિથેનાઇલના પેકેટથી કેરી પકવતા હતા વેપારીઓ. લોકોના આરોગ્ય સાથે ચેડા કરનાર વેપારીઓ સામે તપાસ હાથ ધરવામાં આવી છે. વિવિધ ટીમે સ્થળ પર પહોંચીને તપાસ કરી.
ઉનાળાની સિઝન આવતાની સાથે જ આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ હવે હરકતમાં આવી ગઈ છે. ખાસ કરીને હાલમાં કેરીની સિઝન ચાલી રહી છે ત્યારે કેટલાક જે વેપારીઓ છે તે કેરી પકાવવા માટે કાર્બાઇડનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે APMC માર્કેટની બાજુમાં જે ફ્રૂટ માર્કેટ આવ્યું છે ત્યાં ફ્રૂટ માર્કેટ પર આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવાની કામગીરી ચાલી રહી છે. આપ જોઈ શકો છો, દરેક જે કેરેટ છે તે કેરેટ અહીં ચેક કરવામાં આવી રહ્યો છે અને જે ખરાબ જે કેરી છે તે કેરીનો અહીં નાશ કરવામાં આવી રહ્યો છે. આપની સાથે આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે. જી સર, રેડ મારવામાં આવી છે, શું કહેશો?
હું DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી આ અત્યારે જે ઉનાળાની સિઝન ચાલી રહી છે તેમાં જે મેંગો કેરીનો ખૂબ જ આવક હોય છે અને તે જલ્દી પકવવા માટે લોકો કાર્બાઇડનો ઉપયોગ કરતા હોય છે. તો આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યનો લિંબાયતજનો સ્ટાફ સાથે મળી મહાત્મા ગાંધી માર્કેટ પર્વત પાટિયા પર અમે ચેકિંગ હાથ ધરેલું છે અને તેમાં તે કેરી પકાવવા માટે કાર્બાઇડ અથવા તો ઇથિલિન પડીકીઓ વાપરવામાં આવે છે, તેનું ચેકિંગ કરી દરેક સંસ્થાઓને જો મળી આવે તો નોટિસ આપવામાં આવે છે તથા જો કોઈ ફ્રૂટનો જથ્થો સડી ગયેલો અથવા બગડી ગયેલો માલુમ પડે તો તેવા જથ્થાને સ્થળ ઉપર નાશ કરવામાં આવે છે તથા આવા ઈસમો પાસેથી વોર્ડ વિભાગ દ્વારા, આરોગ્યના વિભાગ સ્ટાફ દ્વારા પેનલ્ટી પણ કરવામાં આવે છે.
જે આપ જોઈ શકો છો, હાલ ઇથેનોલ દ્વારા પણ કેરી પકાવવામાં આવતી હોય છે. આપ જોઈ શકો છો, હાલ જે ઇથેનોલની જે વિવિધ જે પડીકીઓ છે તે પડીકીઓ અહીં કબજે કરવામાં આવી છે. મહત્વની વાત છે કે આ જે કેરી છે તે વહેલી તકે પાકી જાય તે માટે અહીં જે ઇથેનોલ જે છે તે ઇથેનોલ અહીં ઉપયોગ કરવામાં આવતો હોય છે અને હાલ જે ઇથેનોલની જે પડીકીઓ છે તે કબજે કરવામાં આવતી હોય છે. આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં જે કેરીઓ છે તે અહીં સીધી આવતી હોય છે અને ત્યારબાદ Surat શહેરના અલગ અલગ વિસ્તારોમાં આ જે કેરી છે તે અન્ય જે વેપારીઓ છે તેમના સુધી પહોંચાડવામાં આવતો હોય છે. ક્યાંક ને ક્યાંક લોકોના આરોગ્ય સાથે જે રીતે ચેડા કરવામાં આવતા હોય છે ત્યારે આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી છે અને માર્કેટમાં અલગ અલગ જે ટીમો છે તે બનાવવામાં આવી છે અને હાલ ચેકિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. કેમેરામેન પ્રશાંત દીવડે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
સુરતમાં